હા, ઈ શરમ સમજી ગયા.
હું
આ હાર કરાવી દેવાનો હે કે નથી કરાવી દેવાનો?
નહીં હો, નથી કરાવી દેવાનો.
જ્યારે હોય ત્યારે બધી વસ્તુની ના ના ના. આમ જોવો, ખાલી આ ડ્રેસ ઉપર પહેરું ને તોય હારો લાગે હાર.
પણ કેટલું હોનું મોંઘું છે ઈ તો જોતું જરીક જોતો ખરા.
આમ જોવો,
જી હોય ઈ લેવું લેવું લેવું, બીજી કઈ વાત ન હોય તારી પાસે.
લેવું જ છે, કઈ ખબર પડે હે? હોનાના નથી કેતા નહીં કોઈને.
હું તો
આ છે ને ચાંદીનો છે અને એની ઉપર હોનાનો હે ને બે ગ્રામનો ગ્લેટ લગાવડાવ્યો છે મેં કસ્ટમાઇઝ કરીને.
વાહ ભાઈ વાહ, તું આવું શીખી ગઈ?
હા, અને પાછા કરી કોણ આપે ખબર?
કોણ?
આપણે જેતપુરમાં મતવા શેરીમાં કલ્યાણ ઇમિટેશન વાળા. અને કોઈને કહેતા નહીં કે મેં ત્યાંથી કરાવ્યું હે એમ આવું
હું તે ઈ તો તોય ખબર પડી જાહે.
નહીં પડે.
જેતપુર હું કઈ નાનું છે?
તો જેતપુરમાં હજી કોઈને ખબર નથી, નવે નવું પેલું હું જ કરાવવા આવી હું.
વાહ ભાઈ વાહ, લ્યો
એટલે બાઈ અહીં કરાવવા પૂછશે ને તો હું ગામમાં લીસોટા માર લઈશ, રોલા મારીશ જામ.
શેના મસ્ત લાગે છે આ.
એમ નહીં, આ એકાદો રાણી રાણી માથામાં એમ પાછળ નાખ્યો તો બાયું ખબર હમણાં નખવે છે આ ફૂદડા નાનો એવો નહીં સારો લાગે.
હા લાગે એન્ટિક હો, પણ
એમ નહીં, આમ પાછળ પહેરે તો એટલું સસ્તું મળે છે ચાંદી ભોનું. તમે એકાદો વાર પાછળ પહેરવાનું રાખો.
નો હારો લાગે એ કાઢી નાખો, તોડવાનો નથી કોઈનો હાર.
તોડવાનો થોડી કે ખરીદવાના હે અહીંથી.
હું
આ બે તો લઈ લીધા છે. આ પણ એમાં હમાડવો ક્યાં અહીંયા ગોરામાં?
નથી હમાડવાના ક્યાંય, એ એટલો બધો અધેર ન પહેરવાનો હોય.
ઈ તો દોરી તો ભાઈ કરી દેવો ને જેવડી જોતી હશે એવડી. ઈ ભાઈ કાંઈ ના નથી પાડતા.
પછી દોરી થઈ જાય, બધુંય થઈ જાય, પણ પછી બિલ દેવા ટાણે થઈ જાય પૈસા.
પણ યાર હાવ સસ્તું તો છે ચાંદીમાં, નવ હજાર નું એક તોલું.
કેટલું? હું વાત કરે છે, નવ હજારમાં એક તોલું?
તઈ ક્યાં નેવું હજાર ને ક્યાં નવ હજાર, વિચાર તો કરો તમે. તો પછી મને હોનું કરાવી દો ને હું કામ ના પાડો હો કે મારે બાન ઘેર વઈ જાઓ. ઠેલો ભરીને જો તમને બતાવું, હું કાથરોટ ને કુકર ને બધુંય લઈને આવી, મારે એક જોડી ચંપલ ને બધુંય. હવે તમે નો કરાવી દો ને એટલે મારી મમ્મી ઘેરે બધુંય લઈને વઈ જાઓ.
એ હજી હમણાં દસ વીટ્યું મેં તને કરાવી દીધી, પછી કાંઈ મારે હે ને ઉપરથી કઈ ખરતા નથી હો.
પણ ઈ તો હોનાની કરાવી, આપણે વાત શેની થાય છે? ચાંદી ઉપર સોનાના ગ્લેટની વાત કરું હું તમને, એટલી ખબર ન પડતી?
એટલે નહીં, નથી ખબર પડતી.
કરાઈ દેવું હે કે વઈ જાવ?
એ વઈ જા જા,
તો હું તો આ પહેરીને જાઉં છું ભાઈ, બિલ કેજો દઈ ગયે, મારે કાંઈ નથી.
મારે શું છે લે.
તે મારે શું છે? હું તો જો આ વિશાલ પટોડિયા મારા ઘરવાળા હે ને બિલ એન પાસે તમારે લેવાનું છે.
ઈ ભાઈ મને ઓળખતા જ નથી.
પછી હું કહું ને બતાવું તમને મેરેજ સર્ટિફિકેટ ને ફોટા ને અમારા ઘરવાળા છે એન પાસે બિલ લેવાનું છે.
ઈ બધી વાત સાચી, પણ ઈ ભાઈ મને ઓળખતા નથી, કારણ કે ઈ ભાઈ લેડીઝ ની જેન્ટ્સ ની બે વસ્તુ રાખે છે, પણ મેં કઈ લીધું જ નથી.
તે લીધું તમે ને
હા તો ઈ તારી પાસેથી પૈસા માગી શકે, મારી પાસેથી ન માગી શકે હો. હા કહી દો.
રિક્ષાના હું કહું ને તમ તાર કોઈ પૈસા ન દે ને તો આને તમ તાર પકડાઈ દેજો, ભલે મારતા.
એ હો, આ હાર ગમે છે તને? છેલ્લી વાત પૂછું છું, બે ગમે છે?
બે બે ગમે બુટી હાટે એકની જ લઈ દેજો.
એક કામ કરો, બુટીમાં શું કરવું ખબર? આંગી એક આ લઉં અને બીજો હાર કેમ ગયો, એક આ લઉં, બે કાનમાં એક એક પહેરી લઈશ, એટલે કંઈક અલગ તો કરવું પડશે કે નહીં આપણે?
હા, એન્ટિક તો લાગવું જ પડે. વાહ ભાઈ વાહ, કેવું લઈ આવ્યા છે હો, પણ આ કલ્યાણ ઇમિટેશન વાળા.
એક બુટી એટલે આપણે આવું તો કોઈ દી પહેરીને કે ગયા જ નહીં. એક આ બુટી પહેરવાની ને એક આ બુટી, એટલે ખર્ચો ઓછો થાય. એક એક બુટી નીકળી જાય, ભાવે થોડો સસ્તો થઈ જાય ને એક એક બુટીનો.
હા, બે ઘાટની પછી આ કાનમાં ઓલે કાનમાં ને ઓલે કાનને આ કાનમાં ફેરવી નાખો, એટલે બે બે માં કઈ કાનને મંદુ કઈ ન થાય ને. હા
હા, અને બે હાર ભેગી ખાલી બે જ બુટી લેવાનું, એટલે ચાર બુટી ભાવે પૈસા વધુ જોઈએ ને.
હા, એના હાટાનું બીજું ન થઈ જાય વીટ્યું ને એવું કઈ.
લગાવ્યું ને દિમાગ બાકી.
હા ભાઈ વાહ, તારી પાસે મજા.
હાલો તો કરી નાખો બે યારનું.
હા તે ફાઇનલ ફાઇનલ, હા કરી જ લઈએ.
હાલો ભાઈ, કરી નાખો બિલ.